અંજાર ન્યાયાલય ખાતે રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન. રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ, નવી દિલ્હી તથા ગુજરાત રાજ્ય સેવા સત્તા મંડળ, અમદાવાદ તથા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, ભુજ કચ્છના ચેરમેન તથા પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબની સૂચના તથા કે કે શુકલ, અધિક ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ, અંજાર કચ્છ, BR Vaghela, chairman, તાલુકા કાનૂની સેવા સમિતિ, અંજાર કચ્છના માર્ગદર્શન હેઠળ અંજાર ન્યાયાલય ખાતે તારીખ 13 ડિસેમ્બર 2025ના શનિવારના રોજ રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. લોક અદાલતમાં લગ્ન વિષયક કેસો, ચેક બાઉન્સના કેસો, સિવિલ દાવાઓ, વાહન અકસ્માત વળતરના કેસો તથા અન્ય સમાધાન લાયક કેસોમાં સમાધાનની પ્રક્રિયા હાથ ધરી અને કેસોના નિકાલની કાર્યવાહી કરવામાં આવી હતી. અંજાર લોક અદાલતમાં પ્રિલિટિગેશન અને લિટિગેશન કેસો કુલ 2500 મૂકેલ, જેમાં નિકાલ થનાર કેસો પ્રિલિટિગેશન અને લિટિગેશન બંને થઈ 776 નિકાલ કરવામાં આવ્યા હતા. Report by Bharati Makhijani, Anjar.
ના સભ્યશ્રીઓ તથા તમામ પક્ષકારો અને પીજીવીસીએલ બેંક તથા અન્ય સંસ્થાઓમાંથી આવેલા મિત્રો, લોક અદાલતનું માધ્યમ એવું માધ્યમ છે કે જેના ઉદ્દેશ્યમાં કોઈ ચેન્જ નથી થયો. ઉદ્દેશ્ય જે હતા એ જ રહ્યા છે, વધારે વાઇડન થયા છે, કારણ કે હવે સમય ઝડપી થયો છે, પક્ષકારોને ઝડપી ન્યાય જોઈએ છે, ઝડપી પતાવટ જોઈએ છે. ઉદ્દેશ્યમાં ચેન્જ નથી થયો, પણ હા, એના અંતરાલમાં અને એના ઇમ્પ્લિમેન્ટેશનમાં ક્યાંક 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 ચેન્જીસ આવતા રહ્યા છે. તો હવે નામદાર સુપ્રીમ કોર્ટ, નામદાર ગુજરાત હાઈકોર્ટ તથા અન્ય જે રૂલ્સ ફ્રેમ થયા છે એ મુજબના હવે બહુ શોર્ટ અંતરાલમાં દરેક અઠવાડિયે લોક અદાલત ના કોન્સેપ્ટ કરતા એક એવી લોક અદાલત નું ગઠન કરવાનું બધાએ વિચાર્યું છે. એ પ્રમાણે જ આપણે ભેગા થયા છીએ કે જે અદાલત સુધી બધાને સમય મળે અને એ સમય દરમિયાનમાં જેટલા વધુ કેસોની પતાવટ માટેના સમજાવટ અને જે કંઈ પણ સમાધાન હોય એ કરવા માટે બધાને સમય મળે. એટલે આવા એક હેતુ સાથેની આ કેટલાય સમયથી રાહ જોવાતી હોય એવા પ્રકારની લોક અદાલત છે. અને માનનીય સાહેબોએ જેમ પોઈન્ટ આઉટ કર્યું એમ આ વર્ષની છેલ્લી લોક અદાલત છે. આવતા વર્ષે પણ લોક અદાલતો થશે, but sometimes some milestones have their own importance. એટલે આ એક માઇલસ્ટોન લોક અદાલત છે. Let us try to focus અને મેક્સિમમ કેસો આપણે આમાં રિઝોલ્વ કરશું તો આંકડાકીય રીતે જ નહીં પરંતુ સ્પિરિટની રીતે આપણે ઘણું બધું એચીવ કરી શકશું અને લોકોને લઈ શકશું. We are all good constituents of society અને આપણે કંઈક કરવાનું છે આજે, એવી નેમ સાથે આપણે આ દીપની હાજરીમાં આપણે આ લોક અદાલતને આગળ વધારીએ.